સાહેબ, હમણાં હમણાં સોશિયલ મીડિયામાં જોઉં છું, આ બધા ગોબર ભક્તો રહ્યા ને એને એક નવું ચાલુ કર્યું છે, બધાને ભરમાવાનું એક નવું ઓજાર લઈ આવ્યા છે. એ એમ કહે છે કે જીતતા હોય ને એને જ તમે મત દ્યો, જેથી કરીને તમારો મત વેડફાય નહીં. હવે આ જોતાં મને એક સવાલ આવે કે હકીકતમાં આપણો મત વેડફાય છે કે નહીં? તો તમામ જનતાને મારે ખાલી એટલું જ કહેવું હતું, એક મતે હારી ગયા હોય ને એવા કેટલાય દાખલા છે, પણ જો તમે એક તરફી જીતાડશો ને તો તમારું ભલું થાય ને એનો એકેય દાખલો નથી. જો તમે મારી વાત સમજ્યા હોય ને તો હજી એકવાર પાછું કહું કે તમે એક તરફી મતદાન કરશો પછી તમારું ભલું થાય ને એમાં નથી. એટલે તમારે જો તમારું કામ કરાવવું હોય, તમારે હકીકતમાં વિકાસ કરવો હોય તો છે ને વિપક્ષ મજબૂત જોવે. એટલે જો તમે, હું તો એમ કહું છું, સત્તા પક્ષ બાજુ દેતા હોય ને મત, તોય આ વખતે વિપક્ષ બાજુ દેજો. એકવાર ફેરવતા રહેજો. જેમ ખેતીમાં આપણે ઉપજ ફેરવતી રહેવી પડે ને એ રીતે આમાંય ફેરવતા રહેજો. હું એમ નથી કહેતો આ જ પાર્ટીને દેજો, પણ એવું વિચારીને ન દેતા કે ફલાણો જીતે છે તો એને જ મત દઈ જેથી આપણું કામ થાય. કોઈ તમારું કામ નહીં થાય જો એકને ને એકને જીતાડ્યા રાખશો ને તો. આ વખતે બધાય ફેરવી નાખું, હું તો કહું છું છવ્વીસે છવ્વીસ સીટમાં. એટલે જો ફેરવશો તો ફાયદો મળશે, આ વિચારીને મતદાન કરજો. એવું ન મતદાન જીતેલા મત ન દીધો તો મારો મત વેડફાય. તમારો મત ક્યાંય વેડફાતો નથી. જો વિપક્ષ મજબૂત રહે ને તો જ તમારા મતની કિંમત છે. એટલું ધારીને અને પછી મતદાન કરજો. ધન્યવાદ.